હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું બનાવવાની છું ચાઇનીઝ પુલાવ. મારા ભાભીના ઘરનું ઓર્ડર છે. ભાભીની તબિયત ઠીક નથી, તો આજે આપણે ભાભી માટે સરસ મજાનો પુલાવ બનાવીને મોકલાવાનું છે. તો અમે ભાઈ છીએ પિયરમાં વસ્તારી, એટલે આપણે જુઓ ભાત લઈ લીધા હતા મેં સાડી સાતસો ગ્રામ એટલા, અને ત્રણ પાણી ધોઈ નાખ્યા અને એક કલાક પલાળી દીધા અને પછી છૂટ પાણીના અંદર ઉકાળી અને છૂટા કરી દેવાના છે. આ પ્રોસેસ આપણે બેથી ત્રણ કલાક પહેલાં કરી દેવાની. એકદમ આવી રીતના આપણે પુલાવ બનાવવા માટે ભાત જોઈએ એકદમ સરસ મજાના. સાથે લીધું છે પાંચસો ગ્રામ કોબીજ, પછી લીલા ધાણા લીધા છે વાટકો ભરીને, વાટકો ભરીને લીલી ડુંગળી છે, વાટકો ભરીને આ સૂકી ડુંગળી છે સમારેલી, પછી બે નંગ ગાજર છે એના નાના ટુકડા કરે છે, લીલું લસણ છે એને સમારી લીધું છે, અડધી વાટકી લસણ છે, અડધી વાટકીથી થોડા ઓછા તીખા મરચાં છે, પછી અડધી વાટકી આદુ અને લસણ ઝીણા સમારેલા છે, સાથે કાળા મરી મેન ચીજ છે એ જોશે આપણે, સાથે શિમલા મરચું છે. જે બી મસાલા કરી પૂરો વિડીયો તમારા જોડે શેર કરીશ. એકદમ સુપર બનાવીશું આજે આપણે ચાઇનીઝ પુલાવ ભાત. તો બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. અને અંદર જે સોસ બી વાપરીશ એ તમને પૂરો વિડીયો શેર કરું છું. હવે આપણે એક મોટું તપેલું લીધું છે, તપેલાના અંદર બનાવું છું. મોટી કઢાઈ હોય તો તમે કઢાઈ બી લઈ શકો છો, પણ મારા જોડે મોટું તપેલું છે, તપેલામાં બનાવું છું. ક્વોન્ટિટી વધારે છે એટલે મોટા તપેલાનો ઉપયોગ કરું છું. મિનિમમ દસ જણા માટે બનાવું છું હું, એટલે તપેલાના અંદર આપણે તેલ નાખવાનું છે. તો તેલ નાખી દઈશું આપણે, બે ચમચા એટલું તેલ નાખું છું. મસ્ત ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. ઝીણું સમારેલું લસણ અને આદુ નાખું છું. સૌથી પહેલાં ઝીણા સમારેલા લીલા મરચાં, લીલું લસણ હોય તો નાખવાનું, ના હોય તો ચાલે. મારી પાસે રેડ ગાજર હતી, નાખી છે. તમે ઓરેન્જ બી નાખી શકો છો, ના હોય તો બી ચાલે. હવે નાખવાની છે આપણી પતલી પતલી લાંબી સમારેલી ડુંગળી, સાથે નાખવાનું છે શિમલા મરચાં. હવે આપણે આને મસ્ત સાતડી લેવાનું છે. ચારથી પાંચ મિનિટ સુધી આપણે આને સાતળશું. હવે આપણે નાખવાનું છે અંદર કોબીજ. કોબીજ આપણે લાસ્ટમાં નાખવાનું છે, થોડું ક્રન્ચી રાખવાનું છે એટલે. કોબીજ નાખ્યા પછી આપણે બે મિનિટ જેવું આવી રીતે અને સાતડી લેશું. વેજીટેબલ તમારા જોડે ઓછા વધારે તમે કરી શકો છો. મારા પણ ભરપૂર છે, પણ તમે ઓછા હોય તો બી બની શકે, એવું જરૂરી નથી બધા વેજીટેબલ હોય તો જ બને એમ. તો સરસ સજડાવા દેશું કોબીજને.
હવે આપણે અંદર મીઠું નાખી દઈશું. ભાતના અંદર મીઠું નથી નાખેલું, એટલે ભાતમાં ને જે વેજીટેબલ છે એને અંદર થાય એટલું આપણે મીઠું નાખવાનું છે. મીઠું નાખ્યા પછી આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર હવે સાંતળી દઈશું. મિત્રો, તમારે એકદમ ઝટપટ બનાવવું હોય તો તમે પહેલાં શાકભાજી સમારી નાખવાનું, એકદમ જલ્દી બની જાય છે. શાકભાજી સમારેલી હોય તો ફટાફટ બની જશે. અને જરૂરી નથી ફ્રેશ ભાત બનાવીને બનાવવું. આપણે ગુજરાતીના ઘરે દાળ ભાત બનાવતા જ હોઈએ, જ્યારે ભાત ઠંડા પડ્યા હોય ને તો પણ તમે હું બનાવું છું એવી રીતે બનાવજો, તમને એકદમ બહુ જ મજા આવશે ખાવાની. એકવાર જરૂરથી ટ્રાય કરજો એમ. તો ચલો, કોબીજ આપણી સંતરાઈ ગઈ છે. હવે આપણે કરવાના છે આના અંદર સોસ. સૌથી પહેલાં નાખું છું સોયા સોસ બે ચમચી. તમે ચમચીથી નાખજો, કેમ કે તમારાથી વધારે પડી જશે એટલે. પાંચથી છ નંગ એટલો ચીલી સોસ નાખું છું. એક ચમચી એટલું હું વિનેગર નાખું છું. ખાસ ધ્યાન રાખવાનું, વિનેગર પડે તો ખાટું થઈ જાય વધારે. હવે આપણે આને સરસ મિક્સ કરી દઈશું. અને થોડોક એવો હું ફૂડ કલર નાખું છું, તમે ના નાખો તો બી ચાલે, પણ ફૂડ કલર નાખવાથી એકદમ બેસ્ટ દેખાય. એટલે ચાઇનીઝનો જ ફૂડ કલર છે. આપણે થોડોક એવો નાખું છું, મસ્ત એકદમ માર્કેટ જેવું બને એટલે બજાર જેવું. સરસ મિક્સ કરી દઉં છું. બે મિનિટ હવે સોસ નાખ્યા પછી સંતળાવા દેવાનું છે સોસના અંદર શાકભાજીને. મસ્ત સોસના અંદર શાકભાજી રેડી થઈ ગયા છે. તો હવે આપણે ભાત નાખવાના છે, તો હું ભાત નાખી દઉં છું. બધા જ ભાત આપણે આવી રીતે ચારણામાંથી નાખી દેવાના છે. તમે જોઈ શકો બહુ જ મસ્ત મજાના એકદમ છૂટા છૂટા ભાત રેડી થઈ ગયા છે. આપણે બનાવવાનું હોય એને બે કલાક પહેલાં બનાવી દેવાના ભાત. હવે આપણે અંદર લીલા ધાણા નાખી દઉં છું. પછી નાખવાનું છે બે ચમચી વાટેલા કાળા મરી. ખલમાં જ વાટવાના છે, વાટેલાનો ટેસ્ટ સરસ આવે છે એટલે. લીલી ડુંગળી બધું જ નાખ્યા પછી સરસ મિક્સ કરી દેવાનું છે. જાજુ છે એટલે આપણે આવી રીતે તપેલાને પકડી અને ફેરવી દેશું. મેં દસ જણા માટે બનાવ્યું છે, પણ એટલીસ્ટથી બારથી તેર જણા ખાઈ શકશે. તમે ઓછું વધારે કરો ત્યારે મસાલા પણ તમારા ઓછા વધારે કરવા પડશે. આપણા ચાઇનીઝ પુલાવ ઘણીવાર અંદર મૂકેલો છે અલગ અલગ રીતે. તમે આપણી ચેનલના અંદર જોશો તમને ઘણી જાતના ઘણી વેરાયટીના તમને પુલાવ બન મળશે. હું મિનિમમ એક ભાતમાંથી સો જાતના પુલાવ અલગ અલગ ટેસ્ટ સાથે બનાવું છું. હવે આપણે આને થોડી વાર ગેસ પર રાખશું, પાંચથી સાત મિનિટ સંતળાવા દેશું. મિત્રો, બહુ સરસ મજાનો આપણો ચાઇનીઝ પુલાવ ભાત બની અને રેડી થઈ ગયો છે. ગેસને બંધ કરી દઉં છું અને આપણે ડીશના અંદર લઈને સજાવી દઈશું. બનાવ્યો તો ઘણો બધો છે, પણ આવી રીતના એક ડીશના અંદર વિડીયો માટે સજાવી દઉં છું. મિત્રો, તમે એકવાર બનાવીને ખાશો, બહારનું ક્યારે લાવીને નહીં ખાવું, આ મારી ગેરંટી છે. બહુ જ સરસ લાગે છે અને આપણે જાજો પરિવાર હોય તો આવી રીતના ઘરે જ બનાવવાનું, પૈસાનો ફાયદો થાય અને સાથે સેહત બહુ જ સરસ રહે. તો આપણે આવી રીતે પુલાવ ડીશના અંદર કાઢી દીધો છે. સાથે ઉપર થોડી એવી ગ્રીન ડુંગળી નાખી દઉં છું. આપણે થોડીક એવી બચાવીને રાખી હતી, દેખાવામાં બી બહુ સરસ લાગશે ને ખાવામાં પણ મજા આવશે. હવે આપણે આ કાંટા મારી ચમચી, સાદી ચમચી જોડે રાખી દઉં છું. મિત્રો, આજની મારી વીડિયો કેવી લાગી? મારી વીડિયો સારી લાગી તો પ્લીઝ એક લાઈક કરજો અને તમારી ફેમિલી માટે જરૂરથી બનાવજો. બાય બાય, આવી જ મજેદાર રેસીપી સાથે કાલે મળીશ. ઓકે.